ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય યોગેશ્વર.
હું કે પિનલ?
ચાંદલો કે પણ નથી કે સરસ છે. પપ્પાનો જો હે જયદીપ, તમે ઓછી કે ઓલો કરી નાખ્યો ચાંદલો તિલક.
કેમ વિખાઈ ગયો?
હા.
જોઈ લો કાચમાં. હાઈ ફાઈ. વાહ ભાઈ વાહ. તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 9:30 અને Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આ બાજુ સવાર સવારમાં બની ગઈ છે રોટલી. વાહ વાહ ભાઈ, સરસ મજાની રોટલી હોય. પિનલ, રોટલીની સાથે શું હોય?
રોટલીની સાથે ખાવું હોય તો ચા ને અથાણું હોય,
બરાબર. ન ખાવું હોય તો શું હોય?
ન ખાવું હોય તો રોટલીના કડકડિયા હોય.
વાહ વાહ વાહ, ન ખાવું હોય તોય રોટલીના કકડિયા. મને એમ હતું કે કંઈક બીજું કે કઈ તમને શું લાગ્યું તો હું કે, પણ તે તો આખું આમ શું કહેવાય, આમ બાજી જ પલટી નાખી પિનલ.
હા, ભાજી રોટલીના કડકડિયા.
સરસ સરસ. ચાલો ફર્સ્ટ ક્લાસ રોટલી આજે ખાઈ લઈએ. શું કે?
હેતાંશી લંચ બોક્સમાં રોટલીના કડકડિયા લઈ ગયો.
સરસ સરસ. ચાલો મસ્ત મજાની ગરમા ગરમ ગાઈસ આજે રોટલી ખાઈ લઈએ, સાથે અથાણું અને કકડિયા. ન ખાવું હોય તોય કકડિયા તો ખાવાના છે, એનો મતલબ એમ છે ને.
તમારે શું ખાવું છે? રોટલી ખાવી છે કડકડિયા?
મારે કકડિયા ખાવા છે, રોટલી નથી ખાવી.
હમ.
બરાબર છે. તો ચાલો ગાઈસ, પેલા તો નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો.
તો ચિંતનભાઈ એ જ ખાય, આપણે જે ખાવી નહીં ખાય.
ઈ જ ખાય? ઓકે સરસ. ચાલો.
હવે એને પૂછવાનું ગઈ એમ કે ભાઈ ને ભાભી જે ખાય ને એને ભાખરી કરી હોય તો એ મમ્મી એમ કે શું ખાવું, કે તો એમ કે ભાઈ ને ભાભીએ શું ખાધું,
હા હા, એ મારું બનાવી નાખવાનું એમ એવું.
તો એમ કે એને ગાંઠિયા ખાધા, તો કે હું ગાંઠિયા ખાઈ, હું ભાખરી નહીં ખાવ, ભાખરી પડી હોય.
Copy to copy. Okay guys, ચલો કોપી ચલ રહી હે ઇધર ઓર રોટલી બન રહી હે. વાહ ભાઈ વાહ. પિનલે કોમેન્ટ આવી હતી, તમે રોટલી બહુ મસ્ત બનાવો ભાભી એમ.
મસ્ત જ બનાવવું પડે ને બધું.
જોઈ લ્યો નિરાતે રોટલી જોઈ લ્યો કેવી બને છે એ. વાહ ભાઈ વાહ. અને આ બાજુ મમ્મી આવી જાય છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સોમનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો?
હા હો.
સરસ સરસ. ચાલો.
ચિંતનભાઈ જાગી ગયા છે કે નહીં?
નહીં, નથી જાગ્યો.
નથી જઈ ગયો?
નહીં.
ઓકે.
કાલ તો વહેલા હોઈ ગયા હતા કે મૂવી બૂવી પૂરું કર્યું છે.
કોને ખબર, હમણાં નીચે આવે ને એટલે પૂછવી.
હમણાં નહીં આવે, આપણે વહી જાવ પછી આવશે, કેમ કે હજી જાગ્યા નથી. આપણે તો હમણાં નાસ્તો કરી નીકળી જાવ.
આજે વહેલું નીકળવાનું છે કેમ?
હમ.
ગાઈસ તો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે અને સાથે છે ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ તો 8:30 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે પહોંચી ગયો. આજે છે ને બહુ લેટ થઈ ગયું અને જમવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે, તો ચાલો જમી લઈએ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હજી ઉધરસ સારી નથી થઈ?
હા, પાછી થઈ.
આ પ્રસાદી ખાધી કે નહીં તમે?
પ્રસાદી ખાધી જ નથી.
ખાધી નથી, પાછી ચાલુ થઈ. જો જો જો, હેતાંશને ઉધરસ થઈ ગઈ.
જો તો જો.
પિનલ, શું બનાવ્યું છે તો જમવામાં?
આ જો દહીંની તીખારી.
રીંગણાનું શાક ને દહીં.
દહીંની તીખારી, રીંગણાનું શાક, ભાખરી.
મને દહીંની તીખારી નો ભાવે, મને શાક નો ભાવે, મને ચા ભાખરી ભાવે.
તો શું ભાવે તને? શાક ભાખરી ભાવે. પિનલ, તે જમી લીધું કે બાકી છે?
શાક ભાખરી નહીં,
નહીં, મારે બાકી છે.
બાકી છે તો?
શાક ભાખરી નહીં, ચા ભાખરી.
પેલા લલ્લાને જમાડ લો.
હા, ચા ભાખરી. પિનલ, શાક ભાખરી અમે ખાધા હતા, મહેસાણા ગયા હતા ને એક્ઝિબિશનમાં, ત્યારે ભાઈ મગનલાલના શાક ભાખરી એ બહુ ફેમસ હો પિનલ.
હા
વેઇટિંગમાં ઉભું રહેવું પડે ત્યારે તો વારો આવે.
હા, પાર્સલ લઈ આવ્યા.
અને શરૂઆતમાં એક બાજુ ભાખરી બનાવતા હોય.
ઓલો ખબર, રીંગણા બટેકા વટાણા, ગરમ ગરમ શાક, હા, અને ભાખરી પાર્સલ લઈ આવ્યા, ગળ્યું ગળ્યું શાક.
હા હા હા, બસ, હા બસ, ઈજ ઈજ ઈજ. એટલે આવી નાની નાની ભાખરી બનાવો. એ સામે જોઈ કોઈ દિવસ ભાખરી? આમ જો, આવી નાની નાની ભાખરી બહુ મજા આવી જાય. સરસ મજાની ભાખરી અને શાક, નામ જ છે મગનલાલ શાક ભાખરી.
કેવું લોજની જેમ જમતા હતા એક્ઝિબિશનમાં જતા ત્યાં.
તો હા, પણ પિનલ, ત્યાં છે ને ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક હો. બીજું કાંઈ નહીં, એમાં ફિક્સ થાળી જેવું જ હોય, એમાં બીજું કાંઈ ન હોય.
પણ ટ્રાફિક જ હોય ને, આમ ટ્રાફિક હોય ને, આપણે એક્ઝિબિશન વાળા અહીંથી surat ત્યાં બધા ગયા હોય એટલે એ બધા નીકળતા નહીં.
ના ના, એ કોઈને નહોતું પિનલ, આપણી સિવાય કોઈ નહોતું. ના, એ ઠેઠ હાઈવે ઉપર છે, મહેસાણાના હાઈવે ઉપર છે.
અચ્છા, એવું છે.
હા, અને આપણે ઠેઠ આમ ક્યાં ઠેઠ હોય, મોઢેરા રોડ ઉપર હોય આપણે એક્ઝિબિશન.
હા,
એટલે તો આ બધું રોટલો છે, પપ્પા બેસી ગયા છે જમવા માટે. તો ચાલો જમી લે. મમ્મી, ચિંતન કેમ નથી?
ઈ એન સસરાને ઘેર જમવા.
એના સસરાના ઘરે જમવા કેમ?
અહીં તો
મમ્મી, રીઝન જણાવી દો, દર્શક મિત્રોને સાંભળવું છે, કેમ?
આ છે હંસાબેનની લગ્નની એનિવર્સરી.
આલે લે.
મમ્મી આખો તંત્ર ફેરવી નાખ્યું. એમ નહીં, અત્યારે એનિવર્સરી, અત્યારે આ ચોમાસામાં લગ્ન હોય?
ચિંતનના સાસુનો બર્થડે છે આજે, એટલે એ બધા ગયા છે, હોટલમાં ગયા છે
મેં કીધું
ઢોસા ખાવા ગયા
ઢોસા ખાવા માટે. એવો ચિંતન ઉપર ઉપર ઢોસા જતો હતો, હમણાં ખાધા 2 દી પહેલા.
કે તો ઘરે ખાધા હતા.
જો કે એને ડેઈલી આપો ને તો ડેઈલી હાલે, એટલે એ ભાઈ ન્યા ગયા છે.
ટ્રેન ત્યારે
અને હા, ચિંતનનું છે ને પોડકાસ્ટ આવી ગયું છે ગાઈઝ, તમે યુટ્યુબ ઉપર આવી ગયું છે, તમે ચેક કરી લેજો, સર્ચ કરીને જોજો, કલાકનું છે, બહુ મસ્ત બધી એણે એના જીવનની બધી વાત કરી છે, મસ્ત છે, એન્જોય કરજો.
એ કવિ ને બરોબર, એ કવિ છે ને.
કવિ ને કવિતા એવું ચેનલનું નામ એવું છે, કવિ ને કવિતા. એ તો જ નહીં યાદ છે, બોલો લ્યો. કઈ વાંધો નહીં, ચલો ગાઈસ, છે ને 8:30 વાગી જાય છે, જમી લઈએ અને જમીને પછી છે ને ચોપાટી ચાલવા જવાનો પ્લાન છે.
ના, નથી જાવું.
કેમ?
તમે બે હવારમાં જઈ આવજો.
તો તું નહીં આવતો, અમે જ આવી.
ના ના, નથી જાવું.
એ પણ નહીં જાવી, હાલો નહીં જાવી, નહીં જાવી. જો આવું થાય ભાઈ, છોકરાઓ છે ને, એટલે હાલો આજે અત્યારે નથી જવાનું, જમીને છે ને સીધું હોઈ જવાનું છે, બરાબર?
હા,
ચાલો ચોપાટી કેન્સલ, ચોપાટી કેન્સલ.
સીધું નથી હું, સીધું નથી હું.
તો શું કરવાનું છે?
બધું તું કેમ કરવાનું? તો ચોપાટી જાશું તો 10, 10:30 સુવાનું છે.
હા,
ચોપાટી નહીં જાય તો હમણાં જમીન તરત રૂમમાં વહી જવાનું.
તું કે એમ
બસમાં હુઈ ગયો ક્યાં આને તાર પપ્પાને
તું કે એમ.
જાવું છે તમારા દોસ્તારને.
પૂછ, બસમાં હુઈ ગયો.
પછી કઈ રીતે ઉઠાડ્યો?
તો આ લેવા ગયા તો ઓન મારે બસ ઊભી રાખી.
હા
આ કે કેમ હેતાશ આવે ને છોકરા કે હુઈ ગયો.
હા, પછી હું તો ઉપાડી લીધો.
હું જે સીટમાં બેઠો હતો ને પેલી, હે જય બેઠા હતા ને, એક છે ને હું હતો, બીજો એક નાની ટેણી હતી શિંગડાવાળી અને
ના, પછી કોકે જગાડ્યો હોય ને છોકરા.
આવું હશે એ ટેણી હોય તો
એ ટેણો.
એ હતી. પછી એક મારા સ્કૂલમાં મારા ક્લાસમાં છોકરો આવે નહીં,
બધા હોઈ ગયા હતા.
કાંઈ વાંધો નહીં, ચાલો હવે છે ને ગાઈસ તો જમી લઈએ, જમીને પછી તમને મળીએ.
હું જતો જાય
અને લંચ બોક્સમાંથી ખાઈને આવ્યો તો પડતું મૂક્યું હતું, બધું પૂરું કરી દીધું.
ખાઈ.
ફ્રેન્ડને ખવડાવ્યું હતું કે તે ખાધું હતું?
બસમાં કે મજા છો ને તો જોઈ લે ક્લાસમાં જો થોડાક છે ને આ સ્કૂલે ખાધા, ખૂટ્યા નહીં, પછી મેં મૂકી દીધો, પછી બસમાં ખાધા.
બસમાં ખાધા હતા. સરસ. પણ આ 3 રોટલી ના કર્યા હતા.
બરાબર. અને ત્યાં જમવા શું આપ્યું હતું?
જમવામાં શું હતું આજ?
દાળ ભાત, જીરા રાઈસ, દાળ ફ્રાય અને દાળ ને ફ્રાય.
ગાઈસ તો 9 વાગવા આવ્યા છે અને ફર્સ્ટ ક્લાસ જમી લીધું.
રોજ ટીવી ચાલી ચાલી થાય ને આ વખતે 10 થયા હોય એટલે કે જ ને.
હું છું?
આવો ને
ના ના, જોવો છો કોણ જયદીપભાઈ છે.
જયદીપભાઈ જોયા નથી, આખો દિવસ જોતા હોય.
એમ નહીં, એટલે વિડીયા વિડીયા બનાવતા આપણે બોલ એટલે વિડીયા બનાવતા ચાલુ કરે.
જો શેઠ આવ્યા છે.
એટલે
એ બોલો શેઠ.
શેઠ કેમ લંગાઈ ગયા છે?
શેઠ થાકી જાય ને, આખો દિવસ ઇસ્ત્રી કરે તો થાકી ન જાય.
હે
ગાઈસ તો આટલા કપડા છે ને ઇસ્ત્રીમાંથી આવી ગયા છે અને આટલા કપડા ઇસ્ત્રીમાં દેવાના છે. મમ્મી એ દેવાના છે ઇસ્ત્રીમાં?
8 કપડા છે.
8 છે. અને આમાં કેટલા એવા
એમાં લાટ છે.
ગણ છે કે
ગણે બણે નહીં, ગણે અત્યારે લઈ જાય ને તો ગણે નહીં, નવ હોય ને તો રાખી મૂકે, પછી આપણે કેવી ઘટે છે ત્યારે આપે.
એટલે? હા હા હા.
આ વિડીયો તો મારે કરે, મારે બીજા ગ્રાહક મારે પાસે એલો થાય આમાં.
એ ગ્રાહકને બધાને ખબર જ છે મનોજભાઈ કેવા છે.
બધા ગ્રાહક ને ખબર છે મનોજભાઈ આમાં ક્યાં.
પણ એ આમ જો એવું જ કરે જયદીપ, આમ જો એ છે ને આપણા કપડા લઈ જાય તો એમાં માર કુર્તી કેતું નહીં, એને નાખી છે, આપશે જ નહીં, આપશે જ નહીં, હું માંગી નહીં ચાલે નહીં આપે.
હા
એને એટલી આળા કોટનના કપડાની ઇસ્ત્રી કરવાની.
ઓલ પૂરતું નહોતું ચિંતન દીધું જો ની.
કામ તમે જરાક વહેલા ઉઠો.
કામ પતાવવા પૂરતા, આમ જો કામ પતાવવા પૂરતા છે ને થોડાક દઈ જાય, પછી એમ ગાડું હેલા કરે, એમ કહેવાય ખરું ને હું લઈ ગયો તને દઈ ગયો તો એમ.
હા હા હા.
આમાં તમારો બધો
એને છે ને પણ પૈસાની જરૂર જ નથી મનોજભાઈ, પૈસા વાળા છે એ છે ને, પૈસા માંગે જ નહીં કે લખી રાખો દિવાળી આપજો, લખી રાખો દિવાળી આપજો.
બહુ રૂપિયા વાળા લખી રાખ. હા એટલે તો એ રૂપિયા વાળા છે એટલે એમ કઈ જરૂર તો
પૈસાની જરૂર હોય ને કામ કરે, સમજાણું તને?
મનોજભાઈ છોકરો મળ્યો રળવા છે કે
હા ગાઈસ તો 9:30 વાગી ગયા છે અને અત્યારે છે ને અમે કાકા ને કાકી ને જનક ને બધા ચોપાટી જઈએ છીએ, બરાબર ને, ચાલવા માટે. તો હવે ત્યાં જઈને મળીએ. અને અત્યારે ઘરે જો મહેમાન આવ્યા છે. બોલો કાકા કેમ છે?
મજામાં.
મજામાં ને? તો અહીં કઈ વાંધો નહીં, સરસ.
નેહડી વરસાદ ખુશ, નેહડી વરસાદ છે ખુશ.
ચાલો. હો શું છે નેડીના સમાચાર?
મેરડીમાં કાંઈ વરસાદ નથી, ધીમો ધીમો નહીં.
નથી? અમારા ગામ બધું બહુ વરસાદ છે.
હા, આપણે ધીમા ધીમા ઝાપટા પડે.
ધીમી ગતિ સલામત ગતિ, બરાબર. સરસ સરસ.
મને.
એનો ઓલો વીડિયો આવ્યો તો ખબર?
હા એમ કયો?
હાલો, હું એવો મંત્ર બોલું કે મેં વરસાવી દઉં.
હા,
એને ઘોડે સુરેશ કાકા એવું ઓલે ગઝલ શું કહેવાય, હા ગઝલ બોલે ને તો મેં વરસાવી દે.
ગઝલ. હા હા, તો થાય તો પણ દેહમાં જવું પડે એવું છે.
આ એ વરસી છે કા? પણ અત્યારે નહીં વરસાવતા, હું ચોપાટી બે આવવા જાય છે, આવ્યા પછી વરસાવજો.
અહીંયા તો વર્ષે જ છે. કઈ વાંધો નહીં, ચાલો ગાઈઝ હવે છે ને જઈએ ચોપાટી અને ત્યાં જઈને કનેક્ટ કરીએ. ગાઈઝ તો ફાઇનલી ચોપાટી પહોંચી ગયા. જો અહીંયા છે ને એન્ટ્રીમાં કંઈક આ ટાઈપનો નજારો છે અત્યારે.
ચોપાટી આવતા ને તો આમ સવાણું ની લાઈન હોય, બધી જાતના સવાણું હોય.
હા, ચવાણું બહુ હતું ક્યાં? હા
સવાણું લેવાનું 5 રૂપિયાનું, ખાઈને જલસી ના વહી જવાનું ઘેરે.
હા, હવે તો ચવાણું નું નામ નિશાન નથી અહીંયા ક્યાંય. હો
ઝાડવે જો.
આ લે લે, હે
આખી ચોપાટી ને ઝાડવે મકાઈ
ઝાડવાનું દૂધ આવ્યા.
બધે છે, ખિસકોલી માટે છે કાકી.
ઉગી.
એવું છે
હા, ખિસકોલી ખાય કે ને એટલે છે.
કાકા, મને ચોપાટી જ નથી લાવ્યા કેટલા ટાઈમ પછી આવે.
ઓ એટલે જ લઈને આવ્યા આજે, સમજાણો?
એટલા વૃક્ષો મોટા થઈ ગયા.
નજીક હોય ને, આમ જો જે નજીક હોય ને વેલ્યુ ન હોય.
ઓ એમને આ કેટલા મોટા વૃક્ષો થઈ ગયા. ઓ જોરદાર, સાચી વાત છે. છેલ્લે ક્યારે આવ્યા હતા?
ઘણો ટાઈમ થઈ ગયો. એ તો આપણે લઈને જ આવ્યા હતા આપણે.
પણ એટલે જ કાકા તમને આજે લઈને આવ્યા. કાકા શું કેવું તમારું? સાચી વાત ને?
બરાબર છે. હા,
તમે ભૂલી ન જાઓ ને આ જગ્યા.
એ તો ઓલી ગાડીમાં વેન કર્યું તું ને, ખબર છે? એટલા ઘણા
પાછળ
એ ત્યાં છે
આ લોકો ક્યાંક ગયા તા ત્યારે, ક્યાં ક્યાંક ગયા તા આ લોકો, હું લઈ ગયા?
એક્ઝિબિશનમાં?
હા બસ, તમે એક્ઝિબિશન માં ગયા તા, મેં હેતાંશને લઈને આવ્યા.
હા, ત્યારે આવ્યા છે.
તમારી લવ સ્ટોરી અહીંયાથી જ ચાલુ થઈ.
વસ્તુ છે તમારી નહીં કાંઈ, ઘણા લોકોની લવ સ્ટોરી અહીંથી ચાલુ થાય.
અમારો
શું કેવું?
કાકા
ચાંદલો હતો,
હા
જગ્યા બતાવો, જગ્યા
ચાંદલો હતો,
હા
બતાવો, કઈ
બતાવો.
આગળ ક્યાંક આવશે આયા.
જગ્યાએ બેઠ? કંઈક ઝાડવા નીચે ઘરે ગયા છો ને?
અહીંયા હા ચાંદલો હતો અમારો.
હા
અમારો ચાંદલો પતી ગયો.
હા
અહીં સાઈડમાં ઉભા રહો, હાલવા વાળા ડિસ્ટર્બ થાય.
બપોરે જમીન 2 વાગ્યાના 3 વાગ્યાના ચોપાટી
હા ઓ
તડકો નો લાગ્યો તો એ
ખુલીને, નહીં ચોપાટી ખુલીને આવી ગયા. અમે ઓલા ઝાડવા નીચે બેઠા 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 5 વાગ્યા લગી, 6 વાગ્યા લગી.
હા ઓ
પછી
શું વાતો કરી
મજા જ આવી ગઈ છે ને.
કાકીને પૂછ્યું, એ તો વાતો યાદ નહીં. કાકીને પૂછ્યું કાંઈ ખાવું છે, જ્યુસ પીવું છે?
હા
આ હતી જ્યુસ ની દુકાન.
હા હા આ લે લે, અત્યારે એવું કર્યું હોય તો
એ કે નહીં, હાલો ઘેરે મૂક્યો. નહીં પછી
તમે કર્યું જ તું ને, વળી પાછા એને કેવા છે અત્યારે એવું કર્યું જ તું.
એટલે જ હું કહું છું, એટલે જ હું કહું છું, ઊંધું થઈ ગયું અત્યારે.
હા, પોતે કર્યું એને તો ચાંદલા પછી એ તને ભૂખ્યા મૂકી. તમે તો પેલી વેલી તેડી વચ્ચે મને તેડી ગયા તો તારે તો મને ભૂખી મૂકી ગયા.
હા, પણ આજે હું તને કઈક ખવડાવીશ બસ. તારું ડાયટિંગ ને ધ્યાનમાં રાખીને મેં તને કઈ પૂછ્યું ન હોય, સમજાણું?
હવે ખવડાય
લોકો સબસ્ક્રાઈબર લોકો.
અવાજ ઓળખી ગયા ને અમારો?
તમારો ઓળખી ગયા.
ઓકે ગાઈઝ, આ બાજુ છે ને બધા બહુ લોકો વોકિંગ કરવા માટે આવે છે.
જો રોડ ઉપર અમારે જોરથી બોલાતું નથી, અમારા અવાજથી ઓળખી જાય લોકો.
હા, પણ ઘણું બધું ટ્રાફિક છે, શું બહુ બધા લોકો વોકિંગ કરવા માટે આવે છે.
બહુ બધો ટ્રાફિક સવારમાં, સવાર કરતા અત્યારે ક્રાઉડ વધુ છે નહીં?
હા, વધારે સવારે તો કોને ખબર,
સવારે વધારે હોય.
સુગંધ તો બહુ મસ્ત સુગંધ.
સવારે
ના, અમે સવારમાં ઘણી વખત આવીએ છીએ ત્યારે આટલું બધું ન હોય, કેમ કે સવારમાં બધા યોગામાં ને એરોબિક્સમાં ગોઠવાયેલા હોય બધા.
હા એમાં ગોઠવાઈ ગયા. અને અત્યારે તો અહીંની ભીનું હોય એટલે આમાં તો કોઈ જઈ ન કે જો અહીં કેટલું બધું ભીનું છે.
અત્યારે બધા
જો આમાં
કાદવ છે જો ને,
મજા હું
જવાય નહીં, ખૂતી જવાય હો.
લપસીને પડી જાય. નહીં
તો ગાઈઝ હેતાંશભાઈ જો અહીંયા છે ને કસરત કરવા માંડ્યા છે.
પકડી રાખો ને
અરે એ થોડું આપણા હાથમાં રે, આ એકદમ ફ્લેક્સિબલ હોય.
મને જ નથી આવડતું. એક વાર હું આવ્યો ને દાદા લઈને મને ફૂલ કરતો ગયો. મને આવડે.
નહીં નહીં, નથી કરવું, એ નથી કરવું ભાઈ. ધીમે હોય તને, ધીમે ધીમે લે, હું પકડી રાખું, લે.
પપ્પા, આ પેલા હોય કે કયું પેલા હોય?
હા હા હા, જમણું.
આ આમ આ પેલું હોય.
હા બસ એમ. હા હા હા, તું કરશો એ રેડી છે. ધીમે ધીમે હો, કોન્ટ્રાસ્ટેશન રાખવાનું એકદમ. જો એ ઊંધું હાલે છે. રાઈટ કર, right right, okay okay right, એમ નહીં એમ. હા બસ જો એમ. હા બસ જો એવી રીતે ધીમે ધીમે ધીમે. ઓ બાપરે, બહુ ફાસ્ટ. પણ આ નો કરવાના કામ કરે હાવ. એમ નો કરવાનું હોય, એને બેહીન કરવાનું હોય નિરાતે.
ના.
બધા ઉલટા કામ જ કરવાના હેતાંશને. તું કાઉન્ટ કર.
1 2 3 4 5 6 7 8 9 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27.
બસ, 1 minute break, 1 minute break, stop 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 stop. Hetansh હાલ અહીંયા. જો ગાઈઝ, આનું નામ છે ને મેક્સ છે, મેક્સ. આગો રહેજે. મેક્સ નામ છે, મેક્સ. હા Max.
Next.
હા તો જો ગાઈઝ, આ મેક્સ છે ને બાટલો મોઢામાં, એને ભૂખ લાગી છે. ભાગો ભાગો. જો જો છૂટો મૂકી દીધો હેતાંશ.
હજી કાઢો પપ્પા, તમે કાઢો.
હું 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 કાઢું? કવડે નહીં ને ભાઈ?
ખબર તો તોય કઈ નહીં થાય, ઇન્જેક્શન મરાય હોય ને
કેમ એવું છે?
મેક્સ ની બુક કે મેક્સ?
દુખે તો ખરું ને? નહીં?
ન કરે જ નહીં. આખો મોઢામાં જ દઈ દો તોય કઈ ન કરે.
હે પપ્પા, પપ્પા, મેક્સ ની બુક કે મેક્સ?
હું ભાઈ હું કેશો, મને કાંઈ નથી સમજાતું.
જો મેક્સ ની બુક કે મેક્સ કયો ને ઈ તો કયો.
મેક્સ ની બુક
અચ્છા, તેના મેક્સ ની બુક ને
જો આ પટ્ટા ઉપર લખ્યું, જો મેક્સ એવું લખ્યું જો પટ્ટા ઉપર. ઓ ભાઈ આગો રે ને દાદા, આગો રે ને ભાઈ આગો.
મેક્સ.
હેડ અડવું હોય તો હેડ, કઈ નહીં કરે. હાલ.
એ તને તારે અડવું હોય તો હાલ હાલ ભાઈ.
હા, અડી મને પૂછડું
જો ધીમે ધીમે નજીક જાજો. જો જો લાલ લાલ આંખ એની.
લાગે.
કેમ છે દિલની ધડકન વધી ગઈ ને? કેમ થયું, કેમ થયું? મજા આવી ગઈ?
એ કોવડાનું
કવડવાનું હતું રહી ગયું. કેમ એ કવડે ને તોય કાંઈ ન થાય એમ કે એને ઇન્જેક્શન માર્યું હોય, એની અંદર જે ઝેર હોય ને એ કાઢી નાખ્યું હોય, દુખે નહીં, કાંઈ ન થાય, કાંઈ ન થાય, ખાલી ખાડો પડી જાય.
કેમ કોવડે ના પાડતો હતો? કેમ કેમ? હા, એટલે દુખી તો શું થાય? ખાડો એટલે?
હું તને બટકું ભરું ખબર? અહીંયા અહીંયા તો કેવું પડી જાય, ખાડા પડી જાય ને એવું પડી જાય ખાડો.
હા હા, હવે મને ને
ગાઈસ તો આ જો એને છે ને મોઢામાં હાથ નાખે છે તોય બટકું નથી ભરતો.
એક વાર પાછળ પડ્યું, હવે નહીં.
જો હેતાંશભાઈ તો બી ગયા.
કાંઈ નથી કરતો.
ઓહો હોય બટકું ભરી જાય ભાઈ, કાઢો કાઢો.
કાંઈ ન કરે.
કાંઈ નહીં, લપસી ગયો.
ગાઈસ તો અત્યારે એક બીજું કૂતરું આવ્યું નથી, એની પાછળ છે ને આ જોરથી આમ હાથમાંથી છોડાવીને ભાગ્યો આ કૂતરો. ઓ બાપરે, ખતરનાક છે હો આ.
કેવો જોરદારનો દોડ્યો, મારા પગમાં કોવડા નતો, સીધો સ્લીપ ખાઈ ગયો.
હમણાં
આયા ઓલા ઝેર વાળો કૂતરો હોય ને રોડે રખડતા હોય.
હા તને કવડી જવાનો હતો?
હા, હું તો હેડવા ગયો હતો ને તે પગમાં ભાગ્યો તો મારા પાછળ રહી ગયો, ફાસ્ટ દોડી ગયો ઓલી સાઈડ.
એ તો તને કવડી ગયો હતો,
એમાં ઝેર બધું કાઢી નાખ્યું છે ને.
ઝેર કાઢી નાખ્યું છે.
બટકો પડે ને તો બટકો આપણે કેમ ભર્યું એમ દુખે.
ગાઈસ તો ઘડીકમાં જો કેટલા બધા છોકરાઓ ભેગા થઈ ગયા. ઓહો, તો ટોમીને જોવા આવ્યા છે બધા, ટોમીને જોવા આવ્યા છે.
ભેગા થઈ ગયા ના કૂતરું પાછળ પડ્યું. હે ટોમી નહીં, મેક્સ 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 એને વાગ્યું છે હો જોરદારનો સ્પીડ.
હેતાંશ મેક્સ નામ છે. હેતાંશ એક દી આપણે ઘરે લઈ જાવો છે, એક દી આપણે ઘરે લઈ જાવો છે.
હે તમે લઈ જાજો બે બે બટકા ભરશે ને પછી ખબર પડશે પાડે કે ન પડે.
ગાઈસ તો આ બાજુ છે ને કંઈક ક્રાફ્ટ બનાવે છે, પ્રોજેક્ટ રેડી કરે છે.
કંપાસ
ગાઈસ તો આ બે મિત્રો જો કસરત કરવા માંડ્યા છે. હેતાંશ હેની તૈયારી કરો છો? આ કસરત એટલી બધી કરો છો?
આર્મી બનવાના.
આર્મી બનવાનું છે બેયને?
તું બોડી જોઈ
નહીં, નથી જોવી બોડી, નથી જોવી, કસરત કરો તમે. પડીશ હવે. ઓહો હોય તો તું સિલેક્ટ થઈ જાય આર્મીમાં.
પેલું હાઈટ માપવાનું હોય ને એને કરતા ઊંચો થઈ જાય.
હા, ઓ બાપરે. ગાઈસ તો આપણી વચ્ચે અત્યારે છે ને ખાસ મહેમાન શ્રી પધારી ચુક્યા છે કે ગયા તા ક્યાં જઈને આવ્યા ચિંતનભાઈ?
દુનિયામાં સારામાં સારી વસ્તુ ખાવા માટે છે
સારામાં સારી એટલે શું છે કાકા, લાપસી
ઢોસા.
એના માટે.
એના માટે
હા, બાકી મને પૂછે તો કહું સારામાં સારી હોય લાડવા.
લાપસી લાપસી લાડવા લાડવા ખાવા ગયો તો ઢોસા ખાવા.
ઢોસા ખાધા.
હજી તો 2 દિવસ પહેલા ખાધા, એ ધરાણો નતો.
કેમ આજ ઢોસા ખાવા ગયો? સાસુ બર્થડે હતો. સાસુ
આ સાસુનો બર્થડે એને.
આ લોકોને જલન થાય ને સાસુ માનો બર્થડે નો આવે ને એટલે તારીખ જ નહીં ખબર હોય.
મારી સાસુને ખબર નથી, નકર તો મોટી કેક લઈ.
આ બાજુ મસ્ત ડ્રાફ્ટ બને છે. કેટલોક બન્યો પિનલ?
હા, જોઈન્ટ ટણી હોય ત્યાંથી.
બની ગયા?
હા, જોઈન્ટ હોય ને અહીંયા.
ચાલો ચાલો બનાવો બનાવો.
એ હેતથી બંને વેલા હાથ વાપર્યા. ઓર રે તેદી નવ ઘણના, તેદી નવ ગણના ઉવાળા લેતી આય, તેદી વહુડી બની આય, આવતી ધીરે નવ ગણના છોડવાન વાળતી તીરે, ખોડલ મારે ખમકારી, હે માં ખોડલ તું છો ખમકારી માં.
ગાઈસ તો અત્યારે ચોપાટીમાં છે ને મસ્ત બધા એક સિંગર ભાઈ હતા, મસ્ત ગાતા હતા ને બધા એન્જોય કરતા હતા. જોરદાર એનો છે ને વોઇસ હતો. કદાચ વિડીયામાં તમને નહીં આઈડિયા આવતો હોય, પણ રિયલમાં મેં એનો અવાજ સાંભળ્યો, બહુ જોરદાર હતો. ઘડીક મજા આવી ગઈ, બે ચાર સોંગ સાંભળ્યા, પણ કદાચ બધા નહીં તમને વિડીયોમાં બતાવું, એકાદું સોંગ બતાવીશ. ચાલો હવે છે ને
એટલે છે ને સિંગર હોય ને એનો અવાજ જે હોય ને બે બે જાતના હોય, એમાં સિંગર નો અવાજ માઇકમાં અલગ આવતો હોય, ઈ હોય.
અલગ આવે અને રિયલમાં અલગ આવે.
હા.
રિયલમાં જ્યારે ગાતો હોય ને સિંગર ત્યારે એને મ્યુઝિકની જરૂર ન હોય, એનો જે તાલ હોય ને એનાથી તમારા રૂવાડા ઊભા થઈ જાય. હું કેવું નવઘણનું ગીત ગાતો હતો ભાઈ, છેલ્લું ગીત જેણે ગાયું ને, કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈઝ, હવે છે ને ચોપાટીમાંથી ટાઈમ થઈ ગયો છે નીકળવાનો, હવે ડાયરેક્ટ જઈશું ઘરે. ગાઈઝ તો 11:05 થઈ ગઈ છે અને ફાઇનલી ચોપાટીમાંથી ઘરે પહોંચી ગયા. અને પિનલ એક વાત કહું, ત્યાં છે ને અમે રસ્તામાં રિટર્નમાં આવતા હતા ને, છોકરાઓ ત્યાં જે ગીત ગાતા હતા, મસ્ત વિડીયો ઉતાર્યો છે.
બોલીએ. વિડીયો ઉતાર્યો? ઉતાર્યો.
હા, હું પિનલ તે ત્યાં કર્યું બધું આ ડ્રાફ્ટ?
મસ્ત ફ્લાવર બને મારે એક મસ્ત છે ને ચાર્ટ બનાવો, જો એકદમ યુનિક બતાવીશું તમને.
હા, એ તો મેં કીધું કાંઈક ડ્રાફ્ટ બનાવે છે, પ્રોજેક્ટ ટાઈપ કંઈક ફ્લાવર બનાવ્યું.
તો આ બધા છે ને,
વાહ ભાઈ વાહ, સરસ.
આ બધા ફ્લાવર બનાવ્યા છે અલગ અલગ કલરમાં.
ક્યારે જમા કરાવવાનું છે?
2 દિવસ પછી.
2 દિવસ. 2 દિવસમાં બની જાય?
એક દિવસની ઓફિસે રજા.
ઓ બાપ રે, તો કેટલા બધા લોકો નારાજ થાય. પિનલબેન કેમ નથી, પિનલબેન કેમ નથી એમ જ કરશે જોજે.
નારાજ થાય પણ હું રાજી રહું એની માટે મારે કાંઈક તો કરવું પડે ને.
સાચી વાત છે. તો ઓલા બધાને મારે શું જવાબ દેવો? તું અત્યારથી કહી દે, કે તું અત્યારથી જાહેર કરી દે, કઈ મળવાઈ જાય એમ માનશે જ નહીં કોઈ, નો જ માને ને.
કઈ નહીં, પિનલબેન મળવા ગયા, મળવા ગયા, મળવા ગયા. કેમ તમે જવા દો તો જાઓ ને.
હું જવાબ હું દઉં? રિયલ તો જવાબ કહી દે, હું જવાબ દઉં?
કઈ નહીં, મળવા ગઈ પિનલ અને હું વહી જાય.
પાક્કું સાચું? ત્યાં તને આદુ કરવા દે બધું
એટલે તમારે ખોટું ન બોલવું પડે ને. હા,
તો વાંધો નહીં, તો જાજે. ચાલો ગાઈસ તો
જઈશ. એક દિવસ સવારથી રોકાઈ આવું, બનાવી આવું, બે કામ થઈ જાય.
હા હા ઓકે
પછી તમે નેતાંશ બે આવજો 5, 6 સાંજે જમવા, પછી જમીને આવીને મને તેડીને વહી આવજો.
ઓકે ઓકે. તો હેતાંશ છે ને અત્યારે કાકાની હાથે ગયો છે, ઈ એને દોસ્તાર. મેં એને કીધું કાંઈક ઠંડુ બંડુ બેને કાંઈક ખવડાવતો હોય છે, ગરમ ખાવું તો ગરમ.
એને હા, એ કે મારો ફ્રેન્ડ આવ્યો છે ને, મારા ફ્રેન્ડને કંઈક ખવડાવવું છે. તો અમે ચિંતનભાઈને કીધું કે તમે કેન્ડી કોન જે કંઈ ખાવું હોય એને.
હા, મેં ગરમ, એ કેમ ગરમ ખાવું હોય તો ગરમ, એમ કે અમારે ગરમ ખાવું તો ગરમ.
હા, ગરમ.
તો મેં કીધું હા ભાઈ, ગરમ ખાવું તો ગરમ ખવડાવતો આવજે. તો એ બંને હવે ચા પાણી નાસ્તો ઠંડુ કરીને આવશે, બરાબર. તો ચાલો ગાઈઝ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
એમ નહીં, એને ચિંતનભાઈ લઈ ગયા હોત,
ત્યાં સુધી બધાને ટાટા. જો આ મારે છે ને વિડીયો હાલવાનું કારણ જ આ છે, આની પાસે કન્ટેન્ટ કોઈ દિવસ ગાઈઝ ખૂટે જ નહીં. જ્યારે જ્યારે હું વિડીયો એન્ડ કરું ને, હું ધારું ને તો 1 કલાકનો વ્લોગ બનાવી શકું ગાઈઝ.
એમ નહીં, ચિંતનભાઈ એને ગરમ ખાવા લઈ ગયા હોત તો હવે ન કરત એમ.
કેમ? હા અચ્છા, ઓલું ઢોસા ખાવા.
હા, એની ફેવરેટ.
હા હા
હમણાં આપણે નથી જાતા ઢોસા ખાવા માટે, તો હમણાં એ તો કે જાતો ન હોય ખાવા માટે, તો ચિંતનભાઈ લઈ ગયા હોત તો એ ખાત, એ પણ ખાત.
હા હા, જે સારું થયું ભાઈ, ને બહારનું ઓછું ખાય એટલું સારું. ચાલો કાંઈ વાંધો નહીં ગાઈઝ, કન્ટેન્ટની વાત કરતો તો કન્ટેન્ટ તમને મળે ને તો તમારો વ્લોગ હાયલા જ કરે, બરાબર ને પિનલ?
હા.
ચાલો ગાઈઝ, તો કાંઈ વાંધો નહીં, 11:15 થવા આવ્યા છે, બરાબર. તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.